એક મહિના પછી પ્રારંભિક તપાસ રિપોર્ટ સામે આવ્યો છે અને આ રિપોર્ટની અંદર જે પ્રારંભિક રિપોર્ટ છે એમાં એવું કહેવામાં આવ્યું છે કે બંને એન્જિનો બંધ હોવાને કારણે આ દુર્ઘટના બની હતી. અમદાવાદમાં 12 જૂને એર ઇન્ડિયાનું 171 વિમાન ક્રેશની જે દુર્ઘટના બની હતી એના એક્ઝેક્ટ એક મહિના પછી પ્રારંભિક તપાસ રિપોર્ટ સામે આવ્યો છે અને આ રિપોર્ટની અંદર જે પ્રારંભિક રિપોર્ટ છે એમાં એવું કહેવામાં આવ્યું છે કે બંને એન્જિનો બંધ હોવાને કારણે આ દુર્ઘટના બની હતી. તો આના વિશે તમારી સાથે વાત કરીશ. મારું નામ રાજેશ શાહ છે અને તમે જોઈ રહ્યા છો ગુજરાતના સૌથી મોટા ડિજિટલ ન્યૂઝ પ્લેટફોર્મ Khabarchhe.com. એર ઇન્ડિયાનું 171 વિમાન 12 જૂને અમદાવાદથી લંડન જઈ રહ્યું હતું ત્યારે ક્રેશ થઈ ગયું અને આ વિમાનની અંદર 241 મુસાફરો સવાર હતા. એમાંથી માત્ર એક મુસાફર બચ્યો હતો. 240 જે યાત્રીઓ હતા એમના મોત થયા. એમાં પાયલોટ, કો પાયલોટ, ક્રૂ મેમ્બરો અને યાત્રીઓ બધાના મોત થયા હતા અને ટોટલ 260 મોત થયા હતા, કારણ કે આ વિમાન જે છે એ એરપોર્ટની નજીકનું જે મેડિકલ હોસ્ટેલ છે એની પર ટકરાયું હતું અને ત્યાં પણ ઘણા બધા લોકોના મોત થયા હતા. ટોટલ 260 લોકો આ દુર્ઘટનામાં મોતના શિકાર બન્યા હતા. હવે એક્ઝેક્ટ એક મહિના પછી એરક્રાફ્ટ એન્ડ એક્સિડન્ટ ઇન્વેસ્ટિગેશન બ્યુરોનો એક પ્રારંભિક તપાસનો રિપોર્ટ સામે આવ્યો છે અને આ 15 પાનાનો રિપોર્ટ છે. એમાં એવું કહેવામાં આવ્યું છે, આખા રિપોર્ટનો સાર એવો છે કે વિમાનના જે બંને એન્જિનો હતા એ બંધ થઈ ગયા હતા અને એને કારણે આટલી મોટી દુર્ઘટના બની. હવે આ જે રિપોર્ટ છે એની અંદર એવું કહેવામાં આવ્યું છે કે એર ઇન્ડિયા 171નું જે ફ્લાઇટ એરપોર્ટ ઉપરથી ઉડાન ભર્યું અને માત્ર 32 સેકન્ડ જ હવામાં રહ્યું હતું. આખો જે વિમાનની શરૂઆતથી માંડીને ક્રેશ સુધીની ડિટેલમાં એવું કહેવામાં આવ્યું છે કે 12 જૂનને બપોરના 1:38 વાગે ફ્લાઇટે ઉડાન ભરી અને તરત જ એન્જિન 1 અને એન્જિન 2ની જે fuel cut off switch R run મોડમાંથી cut off મોડમાં જતી રહી હતી અને કોકપીટ વોઇસ રેકોર્ડિંગમાં એક પાયલોટનો અવાજ સંભળાય છે. એ બીજા કોઈ પાયલોટને પૂછે છે કે સ્વિચ તે બંધ કરી? અને બીજો પાયલોટ છે એ એવો જવાબ આપે છે કે ના, સ્વિચ મેં બંધ નથી કરી. એ પછી 9 સેકન્ડ જેટલો સમય વીતે છે અને એક પાયલોટ એર ટ્રાફિક કંટ્રોલ ઓફિસર્સને મે ડે, મે ડે, મે ડેનો જે ઇમરજન્સી મેસેજ હોય છે એ આપે છે, પરંતુ એર ટ્રાફિક કંટ્રોલના અધિકારીઓ રિસ્પોન્સ આપે એ પહેલાં જ કોઈ એમને જવાબ નહીં મળ્યો અને થોડીક સેકન્ડો પછી ખબર પડી કે વિમાન ક્રેશ થઈ ગયું હતું. રિપોર્ટની અંદર એક એવું પણ કહેવામાં આવ્યું કે બંને એન્જિનની જે ફ્યુઅલ સ્વિચો બંધ હતી એ પછી પાયલોટે સ્વિચ ચાલુ પણ કરી અને બંને એન્જિનોને ફરીથી શરૂ કરવાનો પ્રયાસ પણ કર્યો, પરંતુ વિમાન ખૂબ ઊંચાઈ ઉપર હતું એટલે એન્જિનોને ફરીથી જે પાવર મળવો જોઈએ એ પાવર મેળવવાનો જે સમય હતો એ મળ્યો નહીં અને એને કારણે વિમાન દુર્ઘટના બની ગઈ. ફ્યુઅલ સ્વિચ બંધ કેવી રીતના થઈ એ બાબત હજુ રિપોર્ટમાં સામે આવી નથી, એ કદાચ પાછળથી સામે આવશે. હવે આની અંદર નવાઈની વાત એ છે કે પાયલોટ, જે મુખ્ય પાયલોટ હતા સુમિત સબરવાલ, એ 56 વર્ષના અને 2 મે 2026 સુધી એમની પાસે પાયલોટનું લાયસન્સ હતું અને બોઈંગ 787 વિમાન એમને 8596 કલાક ઉડાડવાનો અનુભવ હતો. અને જે કો પાયલોટ હતા ક્લાઇવ કુંદર, એ 32 વર્ષના હતા અને એમને બોઈંગ 787નો 1128 કલાકનો અનુભવ હતો. બીજું, આ રિપોર્ટની અંદર એ વાત સામે આવી છે કે ઈંધણની અંદર કોઈ પણ પ્રકારની સમસ્યા નહોતી અને બર્ડ હિટિંગ કે હવામાનની પણ કોઈ સમસ્યાને કારણે વિમાનની દુર્ઘટના નથી બની. આની અંદર એક એવી સિસ્ટમ હોય છે કે જ્યારે એન્જિન બંધ થઈ જાય ત્યારે રેમ એર ટર્બાઇન હોય છે એ ખુલી ગયું હતું. આ એક નાનું પ્રોપેલર જેવું ડિવાઇસ હોય છે અને એ હવાની ગતિથી ફરે છે અને વીજળી અને હાઇડ્રોલિક પાવર ઉત્પન્ન કરવાનું કામ કરે છે. વિમાનનો કોઈ પાવર કોઈ સંજોગોની અંદર કપાઈ જાય અથવા હાઇડ્રોલિક સિસ્ટમ ફેલ થઈ જાય ત્યારે આ રેમ એર ટર્બાઇન છે એ ન્યૂનતમ નેવિગેશન અને કંટ્રોલ સિસ્ટમને ચાલુ રાખવામાં મદદ કરે છે, પરંતુ એ પણ આ દુર્ઘટનાને અટકાવી શક્યું નહીં. હવે આ રિપોર્ટની અંદર એક બીજી વાત પણ કહેવામાં આવી કે આ ફ્લાઇટ જ્યારે સૌથી પહેલાં એરપોર્ટ પરથી ઉડાન ભરી અને જ્યારે સૌથી પહેલાં એક ઝાડની સાથે ટકરાયું, એ પછી એક ચીમની સાથે ટકરાયું અને એ પછી આ જે મેડિકલ હોસ્ટેલની ઇમારત હતી એની ઉપર જઈને પડ્યું અને વિમાનના જે ટુકડા હતા એ દૂર દૂર સુધી વિખેરાઈ ગયા હતા. હવે ન્યૂયોર્ક ટાઈમ્સના એક અહેવાલમાં એક્સપર્ટ્સને ટાંકીને એવું કહેવામાં આવ્યું છે કે આ જે એર ઇન્ડિયા પ્લેન ક્રેશનો જે રિપોર્ટ આવ્યો છે એમાં સામેલ જે તમામ મુદ્દાઓ છે એ વિમાનમાં કોઈ ટેકનિકલ ખામી અને પાયલોટની બેદરકારી તરફ ઇશારો કરે છે. હવે જ્યારે આ એર ઇન્ડિયાનું વિમાન ક્રેશ થયું ત્યારે ઘણા બધા નિષ્ણાતોએ આવી શંકાઓ વ્યક્ત કરી જ હતી કે આ આખું જે ઇન્વેસ્ટિગેશન હશે એ પાયલોટ ઉપર ઢોળી દેવામાં આવશે, કારણ કે પાયલોટ હવે હયાત જ નથી તો તમે જવાબ કોની પાસે લેશો? અત્યારે આ પ્રારંભિક રિપોર્ટ છે, એ પછી હજુ મુખ્ય રિપોર્ટ આવવાનો બાકી છે. તો દર્શક મિત્રો, આવી અનેક વાતો સાથે અમે તમને મળતા રહીશું. Thank you very much.